અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીની ગાઈડલાઈન મુજબ ગુજરાત રાજ્યની અંદર દરેક જિલ્લા માટે કોંગ્રેસનું સંગઠન નવેસરથી બનાવવા માટે દિલ્હીથી અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીની સીધી દેખરેખ હેઠળ દરેક જિલ્લા માટે કમિટી બનાવવામાં આવી છે, જેની અંદર એઆઈસીસીના એક પ્રભારી અને પ્રદેશ કોંગ્રેસ કમિટીના 4 પ્રભારી એમ 5 લોકોની ટીમ બનાવવામાં આવી છે. રાજ્યના દરેક જિલ્લા અને શહેરોની અંદર કાર્યકર્તાઓ પાસેથી અભિપ્રાય લઈ, સિવિલ સોસાયટી પાસેથી અભિપ્રાય લઈ, યુવાનોને, મહિલાઓને, એસસી, એસટી, ઓબીસી તમામ વર્ગને પૂરતું પ્રતિનિધિત્વ મળે એ પ્રમાણે નિયુક્તિ કરવા માટેની સંગઠન સૃજન નામનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે અને એના સંદર્ભે આજે પ્રદેશ કોંગ્રેસ કમિટી તરફથી ટીમ રાજકોટ શહેર ખાતે આવી છે અને આજથી 2 દિવસ માટે શહેરના તમામ કાર્યકર્તાઓને અને પદાધિકારીઓને કમિટી સાંભળશે. જરૂર પડે શહેરમાંથી સામાન્ય લોકો પાસેથી પણ અભિપ્રાય મેળવી અને જે રિપોર્ટ તૈયાર થશે તે એઆઈસીસીને સોંપવામાં આવશે.
ઋત્વિકભાઈ, જૂથવાદ મોટો પ્રશ્ન છે, આને કઈ રીતે પડકાર?
જૂથવાદ છે રાજકીય પાર્ટીઓ માટે સામાન્ય પ્રશ્ન છે. સત્તા ઉપર હોવા છતાં ભારતીય જનતા પાર્ટીની અંદર ભયંકર જૂથવાદ ચાલી રહ્યો છે. આટલા દિવસથી આજ દિવસ સુધી પ્રદેશ કોંગ્રેસ કમિટીના પ્રમુખનું નામ જાહેર નથી કરી શકતા, રાષ્ટ્રીય ભારતીય જનતા પાર્ટીના પ્રમુખનું નામ જાહેર નથી કરી શકતા. એટલે આંતરિક સ્પર્ધા એ લોકશાહીની એક પ્રકારની નિશાની છે. દરેક ગ્રુપને સાંભળવામાં આવશે, સંકલન કરવામાં આવશે અને સાથે મળી અને ચૂંટણી લડે એના માટેના પ્રયત્ન કરવામાં આવશે. પત્રિકાકાંડ મોટા ભાગે ભારતીય જનતા પાર્ટીમાં પણ આવી ઘટના બનેલી છે. કોઈ કાર્યકર્તા ક્યારેક પોતાની વાત યોગ્ય કક્ષાએ રજૂ નથી કરી શકતો અથવા એને પહોંચી નથી શકતો એવું લાગે ત્યારે આ પ્રકારની આક્ષેપબાજીઓ થતી હોય છે. એ પત્રિકાની અંદર જે લખાણ છે એની અંદર તથ્ય કેટલું છે એ તો તપાસ કરીએ પછી ખબર પડે અને પાર્ટી એના માટે પણ નિર્ણય કરશે.
પ્રદેશ કક્ષાથી લઈને રાજકોટ સિટી સુધી દરેક જગ્યાએ તમે કોંગ્રેસના જે 5 થી 7 નામો છે એ જ કોઈ કોઈ પણ વ્યક્તિ પદ ઉપર આવે છે, તો આ વખતે પણ એ જ થશે? 5 થી 7 નામ જ પદ ઉપર આવશે, એમાંથી જ કોઈ એક આવશે કે બીજા કોઈ નવા ચહેરાને, યુવા ચહેરાને સ્થાન આપશો?
અત્યારે જે પ્રક્રિયા ચાલી રહી છે એ પ્રકારની પ્રક્રિયા ભૂતકાળમાં આપે ક્યારેય નહીં જોઈ હોય કે એઆઈસીસીનું સીધું ઇન્વોલ્વમેન્ટ હોય. આ વખતે ચોક્કસપણે નવા નેતૃત્વને સ્થાન મળશે, સોશિયલ એન્જિનિયરિંગ પ્રમાણે સ્થાન મળશે અને સ્થાનિક ડિમાન્ડ પ્રમાણેનું સ્થાન મળશે.
ઋત્વિકભાઈ, હમણાં સિટી બસની ઘટના બની, કોંગ્રેસનો એક કાર્યક્રમ હતો, એમાં અડધા અમુક મોટા જે નેતાઓ છે એ હાજર નથી રહેતા. આવા અનેક કાર્યક્રમો હોય છે કોંગ્રેસ, જે કહેવાતા મોટા નેતાઓ જ અંદર હાજર ન હોય, તો શું કેવું થાય છે તમારું?
અત્યારે એના માટે જ કમિટી આવી છે. એક પ્રકારની વર્કિંગ સિસ્ટમ આવનારા સમયની અંદર નક્કી થશે. કયા કક્ષાના કાર્યકર્તા છે જોવાના બદલે કાર્યકર્તા એક્ટિવ કેટલા છે અને એબસન્ટ કેટલી જગ્યાએ રહે છે એનો.